ચાર પાંચ તારલિયા તોડી ગુગલ.
આ રીલ કેવી લાગી? એ
પાકું બાપરે, ઘરમાં દીપડા આવ્યા, દીપડા. હું કઈ વીવ નહીં. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા જશે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે હું નાઈ ધોઈને થઈ ગઈ છું કમ્પ્લીટ. બે દિવસથી નથી નાઈ, સાચામાં સાચું કહી દીધું, બે દિવસથી નથી નાઈ. <laughs> નથી નાઈ એનું કારણ એવું છે કે આપણે નળે નહોતા આવ્યા બે દિવસથી, અને એ તો ખાલી બહાનું છે હો, નળ નહોતા આવ્યા એનું તો, પણ ઠંડી બહુ લાગતી હતી મને, એવું હતું. અને એક કારણ કહી દઉં, આજે હું તૈયાર હું લેવ થઈશું. હવે બસ આપણે ઇન્સ્ટાગ્રામમાં ઉપડી જવાનું છે આપણું તો. અને આપણે બે વિડીયો મૂક્યા જ હતા કાલના પ્રમ દિવસના. બોલવામાં થોડીક મિસ્ટેક થાય છે, હજી જમવાનું બાકી છે મારે, એટલા માટે મિસ્ટેક મિસ્ટેક થાય છે. જો તમે બધા જોતા જશો ને મારે બોલવામાં કેવો ફરક પડે છે. તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અમે કેટલા વાગે ખબર? લગભગ દોઢ વાગ્યો હશે. અને અશ્વિન ગયા છે ફ્રેશ થવા માટે. બે દિવસથી બ્લોગ નથી થતો ને કે હાલ આજ તો આ કડે નાહી ધોઈને કાંઈક સારા સબસ્ક્રાઈબરને બતાવી. મેં કીધું આ નકર બ્લોગમાં તે પછી સુગંધ આવતી હોય, સ્મેલ આવે.
તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને રેડ કલરનો શર્ટ પહેર્યો છે. કેવો લાગે તેમ બધા કમેન્ટ કરીને કહેજો. અને દક્ષતા ધાબા પર હતી એટલે આપણે ધાબામાંથી આવી ગયા છે. અને અહીંયા તો ગીતનું શું હાલ તો લાગે હો ભાઈ.
હા, હું એકાદું રીલ સારું જોઉં છું.
શું કરે? રીલ ઉતારતા આવડે છે?
બે તો મૂક્યા જ છે. પાવર બે ગારે લઈને આવી હતી, ચાર્જિંગ ઓછું છે ને એટલે. જો
હમ
કઈ ગીત છે ખબર છે?
કઈ
આંખો કે દુઆ. લ્યો મારી એક્ટિંગ જોવાની હતી હું યાર.
વાહ, હાલ હાલ ફરી વાર રિટર્ન રિટર્ન
ઘડીખમ ઘડીખમ છો.
જલ્દી.
આંખો કે દુઆએ ચહેરા તેરા અબ દીખે તુજે ના ગુજારા મિલા.
બસ બંધ કરી દો. તમારે એક વાત કી ગીત ગાતા આવડે નહીં ને.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
એક કડી ભૂલાઈ ગઈ તે તેમ કા કામ કર્યું તે.
હું હાલી ને કહો એમાં રીલ ઉતારવી બોલે, ગીતને કડી નથી આવતી ને રીલ આવું હે બધું. હાલ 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 હવે
મારા દિલના મહેમાન તમારા કોસેથી કરશું
વાહ ભાઈ વાહ, મોજ. કેવી રીલ ઉતારે જોયું ને તમે?
કેવા રીલ હારા?
અને કાલે આખડી બનાવી તો
અય આ મારે હું ફેરવો ફોન.
કાલ બે રીલ આવી જશે આની, તમે જોઈ લેજો કેવી બનાવી એમ કા.
અય
હા અરે વાહ, શું કેવું છે હે? બરાબર,
ક્યાં બોલવા જોવે છે રીલ બનાવી ને.
પ્લીઝ thank you.
ચાર પાંચ તારલિયા તોડી ગુગરિયું ઘડાવું.
વાહ લે કેમ
गजब बेइज्जती है।
ક્યાં પકડી રાખવાનું તો છે.
યસ. અરે વાહ ભાઈ વાહ,
मन जोगिया जोगिया एक तू ही जोग है मेरा दिल।
આ રીલ કેવી લાગી તમે કમેન્ટમાં જરૂર કહેજો કા.
આ તો કેટલી તડકી હતી. હું ગાઈસ રીલ બનાવી બનાવીને હવે થાકી ગયા છીએ અને હવે તો મને એમ થાય છે કે છે ને અશ્વિનને બે ચપાટ મૂકું.
કેમ, મેં શું કર્યું?
રીલ તો ફટાફટ બનાવતા હો તો હું થાકી ગઈ કે આ રૂની રીલ બનાવું છું. બોલો,
એટલે રીલ ફટાફટ તમે રીલ કેટલી ફટાફટ બનાવી તમને ખબર છે? ત્રણ મિનિટની મારી પાસે બે રીલ શૂટ કરી દીધી, એટલી એટલી ઝડપથી રીલ બનાવી તો એને આજે હજી ઉતાવળ છે.
ચાર પાંચ તારલિયા તોડી ઘૂઘરીયું ઘડાવું, પણ મારી હાટું
એ
પાકું. બાપરે ઘરમાં દીપડા આવ્યા, દીપડા જોજો. આય શું કરે છે દીપડા? આવો ને, કેમ છો?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હું કઈ વ્યૂ નહીં હો, હું કઈ વ્યૂ નહીં હો.
નહીં, એ તો હું મારું લઈ લે એટલે મારું મારું લઈ લે
નાઈ હાય ભાંગી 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 જાય પછી વિડીયો કોઈ શૂટ નહીં કરો પાછો. હા અલે આમ જો સ્માઈલ થઈ ગઈ ને સેલ્ફી.
સેલ્ફી
અને હવે આપણે આ વ્લોગ આવશે તૈયાર થઈ હશેલી રહેલી હશું હું,
अरे कहना क्या चाहते हो?
હે ને?
અમારી બાજુ છે. એમાં ગાઈઝ એવું છે કે તૈયાર થયેલા તો સહી, પણ વ્લોગમાં છે ને કોઈક માણસને બોલતા ન આવડે. હું હું બોલું હું નહીં એનું
ના ના બોલતા આવડે છે મને. એને હું તમને બધાને ગાઈઝ હું કહી દઉં છું, હું કહેતી હતી, હું હું કહેવા માંગુ છું એ કહી દઉં. હવે હું છે ને બ્લોગ બનાવીશ પણ તૈયાર થઈને જ બનાવીશ, બરોબર? Okay done.
अभी मजा आएगा ना भिड़ो।
આવડે છે કે નથી આવડતું?
નહીં.
नहीं।
બહુ બધું ભાષણ કર્યું ને હવે જો જાય હેઠે મેડમ. કાંઈ નહીં હો, કાંઈ તને થોડું કાંઈ.
મને ભાષણ નહીં કહેવાનું, તો વકીલ છું.
હા જજ કેટલી ડિગ્રી ભણેલા હો?
હું સાત આઠ નવ ને દસ.
હા સાતવી ફેલ હે, સાતવી ફેલ.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो। लेकिन
this is સાતવી ફેલ હે ઓર ये
હું કેવી લાગુ? આ કર્યું તો પાસે આવે. આમ આમ
એટલે હું मैं ये कहना चाहता हूँ कि ये है ना अनपढ़ गवार है और ये गामड़िया का देसी गाम ગામડિયા કા દેશી.
હું કુછ નહીં સમજતી, કુછ નહીં સમજતી હે.
ઓકે,
હું કેવી લાગુ છું?
स्वर्ग से उतरी हुई कोकिल कंठी अप्सरा लग रही हो।
તું છે ને બહુ મસ્ત લાગે છે.
હા, શું ક્યાં ખોટું?
ખોટું <laughs>
આમ જો, મને વાળ છૂટા રાખવાનો બહુ શોખ હો.
એવું ન હોય, કોઈકની નજર લાગશે વાળ છૂટા રાખમાં. મારી નજર નહીં, મારી નજર લાગશે એમ.
મારા સબસ્ક્રાઈબરને કહો છો? ઠીક, તો કાંઈ વાંધો નહીં, મારા સબસ્ક્રાઈબરને કાંઈ નહીં કહેવાનું ને. અને નવા હોય ચેનલમાં જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હવે હું ઘડીક આરામમાં જાઉં છું.
હું તને શું કહું ખબર છે?
હું કયો?
કાલે આપણે લાઈવ થતા તો ઘણા કમેન્ટ આવી છે કે ધમુ પલકની કોપી કરો, તો કોપી બતાવો આજ.
હમણાંથી જ કરતા જ નથી કાં?
હા
લગભગ છ સાત મહિના થઈ ગયા છે નહીં?
હા, ઘણો સમય થઈ ગયો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા જશે. અને ધમુ ગયા છે થાર લઈને બજારે મારા માટે પોપૈયા લેવા માટે. તમને બધાને ખબર જ છે કે મને પોપૈયું બહુ ભાવે છે અને આ મને તાવ આવે છે ને બે દિવસથી, એટલે ધમુ ગયા છે થાર લઈને પોપૈયા લેવા. આવે એટલે પછી આપણે એને મળીએ.
ગાઈઝ, આવી મજાક મસ્તી કરી અને આજનો વિડીયો છે ને આવો કંઈક બનાવ્યો અને આજનો વિડીયો કંઈક અલગ જ લાગ્યો હશે તમને બધાને. જોવામાં પણ ઘણી બધી કોમેડી લાગી છે અને ઘણો બધો આપણે ડિફરન્ટ પાડ્યો છે. હવે આજનો વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. પસંદ આવ્યો હોય તો કહેજો. તો આવા નવા વિડીયો આપણે કોમેડી ટાઈપના ઘણા બધા બનાવતા રહેવું. અને હજી કાલે આપણે જવાનું છે કંજરડા, અને કંજરડા શું કામ જવાનું છે ને એ બધું કાલ તમને ખબર પડશે, કેમ કે પમદીનો વિડીયો છે ને જોરદાર આવવાનો છે ને તમે બધા જોવાનું ભૂલતા નહીં. દેશભક્તિ ઉપર વિડીયો આવવાનો છે એટલે તમે બધા સમજી જાજો કે આપણે ક્યાં જવાનું છે એમ. બાકી આશા છે કે તમને આજનો વિડીયો ગમ્યો જ હશે. મારી એવી આશા છે, તમે બધા કમેન્ટમાં જરૂરથી કે વિડીયો ઉપર. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.